મારા બેટું આ ફોટા બધા ભરેલા હું હેંગ મારશે, લાવજે ડિલીટ મારું. અલ્યા મારું આ તો આ તો વાયના તો બર્થડે છે, આ બર્થડે ઉજવા બધાનો વાયના બધાના બર્થડે આવે છે. ચાનાના બાર મહિનામાં બે ત્રણ બર્થડે આવે, મારો કદી બર્થડે જ નહીં આવતો. ઓહ મારું બેટું.
લે ભયા,
અલ્યા ભયા વાળી વાય તું પેલો વાય.
લે ભયા, ખાઈ લો.
અલ્યા પછી ખાવ તું વાય તો આય.
લે તમારો વળી શું કોમ છે હવે? નરવા બેહી રહ્યા છો.
હવે આવજે. આ આ આ જોજે, આ તું આ જોજે, આ વાયના જોજે.
શું છે
બાર મહિનામાં ચાર ચાર પાંચ પાંચ બર્થડે કરેલા છે વાયને વાયને બાર મહિનામાં ચાર ચાર પાંચ પાંચ બર્થડે આવી. મારો કદા બર્થડે જ નહીં આવતો હોય. આટલી ઉંમર થઈ કદા બર્થડે જ મારો નહીં આવતો.
તમારે હવે ઘંટા ત્યાં શું બર્થડે આવે?
ચમ ના હોય? આ એક ઘંટા નહીં થાય પછી.
એ તો છોકરો કહેવાય, એને તો બધું હોય.
એ છોકરો તો અમે છોકરો મેં મોટા કુદા અમાર બર્થડે જ નહીં આવ્યો હોય.
એ પછી બર્થડે નું વિચારજો, પેલા ખાઈ રહ્યો હેડો.
ના, અમાર બર્થડે કરવો પડે પેલા.
અલ્યા તો રીશે બળ્યા છો?
તાણી
આ હવારમાં તો એમ કહેતા હતા ખાવું છે ખાવું છે, અને હવે તો પેટમાં બળી જાય છે ને હવે
પેટમાં મજા પણ મારે તો આ ખાવાનું હું કહી ગયો પાછા હોય ને જોજે તું.
એ તો ભયા એ છોકરો છે, એના વાદે આપણે ના બધું કરાય.
પચાસ ચાર પાંચ પાંચ તો એનો વર્ષમાં હોય બર્થડે, તો મારો એક બાર મહિનામાં ના હોય. એને બાર મહિનામાં ચાર ચાર પાંચ પાંચ છે.
તો એને તો હોય છોકરો કહેવાય, હું કહું છું ને છોકરો કહેવાય.
જો પેલા ચેન્નાના બાર બાર મહિનામાં બબે ચાર ત્રણ દો ના દીવડા કરી કરી અને વાયને બર્થડે કરેલો છે. પણ મારો કોઈ બાર મહિનામાં એક બર્થડે ના આવે કોઈ.
અરે ભયા તમે સમજતા નહીં, એને બધાને જન્મ તારીખ હોય ને આ બર્થડે તો જન્મ તારીખના દાડે હોય.
એટલે પણ અમારા પેલા વખત કોઈ જન્મ તારીખ જન્મ તારીખ કશું નથી. ચો હતી અમારી જન્મ તારીખ? અમાર તો બાર મહિના ગમે તાણી તું તાર કાલ કરતો હોય આજ કર, આજ કરતો હોય રાતનો કર. માર તો અમાર તો બર્થડે એટલે બર્થડે જ જોવે.
અલ્યા અલ્યા ભયા જન્મ તારીખ વગર બર્થડે ના કરાય, એમને ચી રીતના કરવાનું?
અમારે શું જન્મ તારીખો હતી? પણ અમારે તો જન્મ તારીખ હતી નહીં. અમારે ભણ્યામાં નથી, અમારે નેહાલમાં અમારે નેહાલમાં ચો બે હારેલા છે તમારે એમાં હોય. અમારે તો કશું જન્મ કોઈ નોમ નિશાન નથી.
હારું હેડો, હારું હેડો, કોક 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 કરશે હેડો.
અમારે બર્થડે કરવો હોય ને તો કાલે મારે તો ખાવું નહીં, તું તાર જા, મારે તો ખાવું નહીં, હું તો ઊંઝો જા તું તાર નહીં, અમારે તો બર્થડે મનાવ.
અલ્યા અલ્યા મારું બુટું મારા ભયાન તો ચેવી રીતનો સમજાવવો? આ તો મારો ઓછો ભયો તો ભાઈ હવે રીસે બળ્યો લાગે છે. આને તો ગમે તે એની બુનું લોટ કે બોટ કે ભેગું કરીને લુંદો કરીને આનો હર્ષાનો દીવો ઉપેર કરીને આનો બર્થડે મનાવવો પડશે. પણ આ તો અઠીલો છે એટલે નોમ તો લે હે નહીં બીજું હવે બર્થડે સિવાય, એટલે મારે જ કોક કરવું પડશે.
એટલે આ મારું શું, મારા ભાઈએ તો એવો હલવાયો છે ને તે કે ધત વગરનો. હવે મને બર્થડે જ જોવે છે બસ, બીજી કોઈ વાત જ નહીં. હવે ચિયોસી બર્થડે બર્થડે મને ખબર પડતી નહીં. મને હર્ષાનો દીવો કરીને જ કરવું પડશે, બીજું તો શું કરું? અને ત્યાંનો અરે ત્યાંના આમાં આમાં અરે આ તમે તો ચેવું કર્યું છે યાર.
બોલો બોલો જોમફળજી, ચમ શું થયું?
એટલે આ તમે તો આ પેલા મારા ભયાન ફોટા તમે નાખ્યા છે.
ઓવે પેલા બર્થડે ના, કાલ મારો બર્થડે હતો, મેં ફોટા બધા જ નાખ્યા યાર.
એટલે આ તમે યાર શું કરો એમાં ને પેલો મારો ભયો ઊંઝો છે લેબડી ન્યા છે ઊંધો પડીને.
પણ એમાં શું થયું? બર્થડે ના બર્થડે ફોટા બધા નાખવા પડે કે યાર, આપણા બધા ઘરના હોય એમ પેલા નાખવા પડે.
એટલે આ રીસે બળીને ઊંઝો છે યાર.
તે હડો બર્થડે ઉજવી દે, એમાં શું રીસે બળીને ઊંચો હતો?
એટલે આમાંનો આમાં બર્થડેમાં ચો ખબર પડે છે
એટલે કશું કેક લાવી દો ને, આ થોજે અમે આવી છે ગગલો બગલો બધા, એટલે અમે મફતું કહો તો મરો જોમફળજી, સાચું કહું.
કશું. એટલે આ તમારે
હડો આજ કરી દેજો, તમે બર્થડે કરો, કેકનું સેટિંગ હું કરી દઉં હડો, પણ આજ બર્થડે નું કરો. હું ધ્રો માર ગ્રુપ વાળા હાલ ફોન કરી દો. બર્થડે તો અમે ગોતી રહ્યા હોય, પણ બર્થડે વધારે જેટલા માણસો હોય ને એટલું સારું લાગે. હું ફોન કરું રહો ગગલાને, પેલા આલ્યાને, બધાને ફોન કરું રહો, એ આવી જાય હોતી.
મારું શું બર્થડેનું નામ લેતા પેલા તો ચેનો તો ઉલડવા માંડ્યો. મને એવું લાગે છે કે આને મફત ખાવા હાને પડી ગયો છે ને તેમ જ. તો હવે મારે આ કોઈક વધારાની હળી કરે ચેનો, એના કરતાંથી હું જ ભયાન હર્ષાનો દીવો કરી અને એનો બર્થડે ઉજવી નાખું તો ના ચાલે? મારે એવું જ કોક કરવું પડશે. આ ચેનનો મારો વર્ષો મને ઊંધું જ કરાવશે કોક.
એ જોમફળજી લે હડો, ગ્રુપ વાળા બધા તૈયાર થઈ જશે બર્થડે માટે, તમે કેક લાવી દો હડો.
હા બોલો બોલો બોલો.
કો તો કેકના પૈસા લ્યો ને, અમે લાવી દે હડો.
એ તો તો કોક કરે હેડ, હું તમને પછી ફોન કરું.
અરે ફોન નું આટલું અમે નહીં ફોન કરો તો અમે હોચે આવી જા.
અરે ભયાન કોક પૂછવું પડે.
આ એવું એમ ને? હા તો તમે તાર પૂછી દો, ગ્રુપ વાળા મારા બધા રેડી જ છે બર્થડે માટે.
હા ભયાન પૂછું પછી હું તમને. હા તમે તો તો બર્થડેમાં તમે બધા જાતા જ હશો.
અમારે એવું ના અમારે એવું ના બર્થડે બધું હોય ને તો શું ખબર, બધા વ્યવસ્થિત વ્યવસ્થિત માણસો જઈએ ને તો બર્થડે બધું વ્યવસ્થિત લાગે. અમારે ગગલો એટલે જો તેવો માણો ભલે પીવે, પણ અમારો મોણો ગગલો એક નંબર યાર.
ના સાચી વાત.
અને બર્થડે માં તો બૂમ પડાવે અમાર ગગલો.
હા ગગો હારો, ગગો હારો, સાચી વાત છે.
દોડો તાન ચોંફળજી, ફોન કરો હડો મને.
હારું હું તમને ફોન કરું હો ભયાન પૂછી.
એ હા, ત્યાં પેલા બેઠા બધા મારા નવરા ભાઈબંધો છે, બર્થડે ગેંગ છે અમારી આખી. હે ભાઈઓ,
ચેના જો ટોકું ના કર્યું. અરે ચેનો જ આજો
અરે અલકી સાહેબ પોણી લાય, હારી વાત કરું, પોણી લાય, પોણી લાય, પોણી લાય, પોણી બેહવા દો કોક હારા સમાચાર લઈને આયા હું.
લાવવું પડશે.
અલે એ ગગલો છો માથે પીજો. અલે એ ફૂલ થઈ ગયો તું એ.
ઉપર પપ્પા કરે છે. ઓવે
અલે પેલા આપડા હજુ કાકો નહીં, ઈરા બર્થડે માટે રીહીન બેઠા હી, બધું સેટિંગ જ. આ તો બોલી આપડે પેલા હજુ કાકો નહીં, ઈરા બર્થડે માટે રીહીન બેઠા હી.
હા,
તે મેં જોમફળને કહીને આવ્યો તો કેક બેક લઈને રાખ, હું બર્થડે માં ગેંગ આખી મારી લઈને આવું.
શું વાત, શું વાત છે?
પણ પાણી પી, પાણી પીને વાત કરું.
અલ્યા જલ્દી જમવા નાસ્તાનું કરજે, આ ખાવાના પૈસા લઈ ગયો, આરો પી ગયો હે બધા.
એટલે અલ્યા ગગલા પણ ખોટું હાલ જ લે, આ તો એક નંબર દારૂ તને ખબર તો હોય યાર.
એટલે લઈ જો લે નતા હાલતા તો લે.
અલે હું કહું, અને અજાકાનો બર્થડે હે હોચે.
આજે કામ બર્થડે તો કેક ખાવા મળશે.
એટલે આ કેક નાસ્તા બાસ્તા બધી સગવડો હોવા છે, તમે બધા તૈયાર રહેજો ખાલી.
હેડો તો તો હાલ જ
તો તો હાલ જ હેડો, હાથી જ જતું રહેવું.
હાલ નહીં, એટલે હોવા છે. હાલ જોમફળને વાત કરી, જોમફળ કેક લેવા જાય છે.
હાલથી હાલથી
એટલે હાથી જાવ, પેટમાં બળી જાય આવવાનું.
એ તો વાત આજ ભૂખ બરોબર ની લાગેલી હોય તો હોવાજે અજાકાના ધડીએ બોલાવી દેવાના થઈ રહ્યા છે, બરાબર? અને આ ગગલાનું નશો ઉતરે ને તો જ લાવજો ને કે મને પડ્યો રાખજો કે. જોડો હું જાઉં, મારે થોડું ક્ષેત્ર કોમ અને તમને હોજે હું ફોન કર્યો ભાઈ આવજો.
પડ્યો રાખો. એ તો વગર ફોને આવી જા.
એ હા, આ નવરાજ હોય ને પાછા આપણે તો આખો દાડો, એ વાત
તરત જ
સાચી વાત છે.
સાચી. જોડો
હાથી જ જતું રહેવું હે.
લે હેડો આપણે તો મને લાજી
મને તો ભૂખ લાગી જબ્બર. ચોકથી નાસ્તાનું જે સેટિંગ થાય.
લે વાને પડતો મેલો ને.
ના ના લઈ રહ્યો ને.
લેડો નહીં લેવો.
એ નગરી સજાઓ, અજા કાકાનો બર્થડે રે આયો. હડો હડો. એ ગગા, આજે કાકા મહિના નહીં જવાનું, બર્થડે માં જવાનું હે. હડો હડો. એટલે આ ગગાનો તો ત્રાસ છે.
અલ્યા એટલે હેડો નું તો
ગગા બર્થડે ના તો કાં હુઈ રહી.
અરે કાકા, અલ્યા એ એ શું છું એ હું અલ્યા શું છું હું આમ કોઈ મરી નહીં જો
એટલે આ તો જીવે
જીવત છે ને ચોક મરી ગયો છું.
મેં કીધું મહિનો થઈ ગયું.
ગગા તું તો આબરૂ ખોરાઈ.
બેસ મને બેસ. ચમ બધા આયા છો?
આ
તમાર બર્થડે નહીં?
આ તમને બધાને માર ભાઈએ ઊંડા રાખ્યું એમ તો માર ભાઈ દેખાતો નહીં, પેલું દીવડો ને એવું લેવા જ નહીં ગયો તો તો લેવા જ ચલો છે, લઈને આવવા દો.
ઓવે એવું લાગે છે.
તમે બેહો તાણ બધા બર્થડે છે તાણ.
બર્થડે છે ને
અલ્યા વાને શું છે? વાને બેઠો કરે કરે વાને શું કેમ લાવે મોય ભેગો? આને શું દીવડું મારે હળગાવશે? ગગા,
ઓલવશે દીવડું.
એ ગગા, આમ થોડોક ફોનમાં આવે, માર બર્થડે છે.
હા, કેટલા વર્ષ થયા તમારા?
મારે હાઈટ ને એક
ઓહો,
આ ગગો ગગો
એટલે ગગા બેસ કે હમી રીતે.
બેસ, પેલો દીવડું લઈને આવતો હશે. મારો આમ તાચીને બેસ બસ. મારો શું ભયો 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 મારા ઓલે લેવા જો તો ખરો, પણ મારો ખર્ચો કરી નાખ્યો. ભયો છે પણ આમ જોમફળ મોટા મોટું ફળ છે, પણ મારો ભાઈ છે ને લેવા જ જલો છે.
પેલો અંબે માટલી જઈ.
હા, ભયાનો કેક તૈયાર થઈ ગયો છે. પેલા ફોટામાં જોઈ ગયા હતા દીવો થતો, આપણે એવું જ બનાવ્યું છે. અને ભયાને એવું જ મારે જઈને મેલી અને દીવો હળગાઈ દઉં એટલે ભયો કમ્પ્લેટ મનાઈ જાય. ચાંદના રીશે બળીને ઊંઝ્યા છે, એન મનમાં કોઈને ખબર નહીં પડતી ને ઓમ છે ને તેમ છે ને કરતા હતા. તે હવે મારો આના સિવાય બીજી આઈડિયા નહીં, મને કેકમાં ખબર પડતી નહીં. અને હવે મારું ઓળખ્યું, ઓહો હો હો હો, અલ્યા અલ્યા ચેનાના ભાઈ બનો તો બધા એમ બેસી ગયા છે. અને અલ્યા ચેનો વળતો થઈ ગયો છે. આજ મારું શું, મારી તો ભયાની મારી ઇજ્જત ચાહે ના ભયો.
એ કાકા ના બર્થડે બોલો બોલો બોલો.
અલ્યા. અલ્યા એ એ એ ચેના ચેના તો પથારી ફેવરી છે મારે તો. આ ભયાનો બર્થડે, હું તો કેક લઈને હેડ્યો છું.
આ ચો કેક છે યાર, ચોપડજી કેક કાઢો હડો ફટાફટ.
અરે આ કેક નહીં, એટલે આ ભયો રીશે બળ્યો તો ત્યાં મને ચો કેકમાં ખબર પડતી.
એટલે પણ તાર ભયા માટે હું બેટની ગિફ્ટ લઈને આવ્યો મેચ રમવા માટે, હું વાત કરી યાર તું તો.
મેં કીધું ત્યાં પેલા ફોટામાં જોઈને ભયો વળગ્યો તો કે મારે આવો દીવો વાળો કેક જોવે. આ કેક જેવું હું તો બનાવીને ભયાન ફોલાવાનું કહેતો હતો, તમારે તો આખી ટીમ આવીને બેસી જશે. અને
એટલે એ મારી આ બર્થડે કેક આખી આવી ગઈ, બધાને મારે સમજાવવા પડશે ને કે ભડાઈ જા તારી યાર.
તાની તો બોલાવો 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 ઓઠો ઓઠો.
એટલે હે હે શંભો ઓય બધા આવજો. હવે વાત કહું,
અલ્યા પેટમાં બળી જાય, જલ્દી કરો કે.
આ તો એટલે એ હું કહું ખબર, આ ઝોંપડજીને હે ને આ બધા નાટક કરે હી, પણ કોઈ બર્થડે બર્થડે ને આ તો આવું કરીને એમ ભાઈ મનાઈ લે, આવું થોડું ચાલે યાર.
એ જોંભળ કાકા પેટમાં બળી જાય.
બળી જ આ બધા ખાવા નાખ્યા આપણો છોકરા એટલે પૂછ.
અલ્યા વાત સાચી, અલ્યા પણ મારા ભયાન ચો ખબર પડે છે? અને મારા ભયાન તો આ દીવો કરી પેલા ફોટો જોઈને, આ ઓયની ફોટો નાખ્યો તો ને ફોટો જોઈ અને મંડ્યા છે.
એટલે આપણે મારો બર્થડે હતો કાલ, ખર્ચો નતો થયો, થયો તો નતો થયો તો પછી યાર સમજાવો પત પછીમાં
આ તો પણ પોત પછી મેં કોમ કરો, તમે આ આ દીવો હળગાવીને આપણે એ ભયાનો બર્થડે કરી દો અને પછી હું તમને દસ દસ રૂપિયા આલી દઉં બધાને,
પછી તમને દસ દસ રૂપિયા પોહાય ચાલશે ને?
ચાલશે.
બરોબર છે ને? આ તો બધા
અલ્યા બે સેવ મમરા આવી જાય હું. અને વાપરો ગગલો તો ફોનમાં જ નહીં, ગગલાને કશું કે આલવાની જરૂર નહીં, ગગલા ભાગના મન આલી દેજે બરોબર.
આ તે તમે કહેવો એમ કરશો, પણ તમે આ મારા ભયાન ખાલી મનાઈ આલો બસ, બીજું કોઈ નહીં જોતું.
હું સમજાય ગગલાનું હું નહીં બોલવા હજુ, ગગલાનું હું નહીં બોલવા. લે હડો હડો હડો.
જો હડો હડો હડો, તમે બેહો, હું ચેડેથી આવું છું. એટલે આ મારું શું સારું કર્યું, ચેનો આવી ગયો ન માર તો ભયાનંદ બેને ઇજ્જતના કોકરા થોત અને હું એને હાસું ખોટું બોલીને મનાઈ દીધા, ન કાં તો મારા ઓળશા આબરૂના કોકરા કરત. હવે ચેનો તો બધું હાચવી લે. હવે જઈને બર્થડે મનાવો છે જોરદાર.
અરે એ કેક લાવી દીધી, આ ગગલા નાખજો છો શેટો હોય તી નાખો. અરે આ મને શેટો કરો ભાઈ, કેક ભાઈ
અલે
સો પડ્યું
મેલવાની છે ભાઈ, કેક ભાઈ કેક.
આ કેક મેલવા દેજો, કેક મેલવા દે ભાઈ, કેક મેલવા દે ભાઈ.
એ તો અમે નહીં દાડે. ઓ મારો
એ ખાટલો સજાવો, ચાકાનો બર્થડે આયો, હેપી બર્થડે ટુ you અજા કાકા, હેપી બર્થડે. એકલા તું બંધ, તું બંધ, અમે બધા ગઈએ છીએ ભાઈ બર્થડે.
અલા દીવો હળગાવો. અને આ શું કહેવાય?
એટલે એ હળગાવો અજા કાકાનું હળગાવો.
પેટી આલો પેટી,
આ શું
હા ઓલી કેક વાળો તો ફોટો જોઈ હીરો હીરો જ ને તાર
એમ મારો શું ખર્ચો કર્યો હોય લ્યા.
તમાર ભાઈ તો ચમચમ છે.
અલા ભાઈ ઓને શું કરો, હળગાવો.
એટલે હળગાવો છો હડો, અજા કાકાનો બર્થડે હળગાવો,
પેટી પેટી આલો. બર્થડે રે બર્થડે અજા કાકાનો બર્થડે.
અજા કાકાનો બર્થડે લાવો, જોમફળ કાકા પીટી લાવો, અજા કાકાનો બર્થડે.
અલા ભાઈ હળગાવો. અલા ભાઈ આપણે રાજી થઈ જાય, માર ભાઈ ખર્ચો ખાઈ નાખો ભાઈ. હળગાવો અલા ભાઈ.
Happy birthday.
Happy birthday to you.
અલ્યા કાકા તું બધે મારી આબરૂ કાઢી બંધ થાય તું.
લે લે, આ દર્શન કરી લો.
અલ્યા બર્થડે નો તો ચોય દર્શન હોય લ્યા. એ હજુ કાકો હાવ ગોડા નીકળે લ્યા, હાવ કે મગજ નહીં ભૈયાન તો.
હવે ઓન શું કરવાનું?
ભયા તમે ફોટામાં જોયું એવું જ થયું ને?
હવે
હા જો કહેતો હતો ને થઈ
હવે ઓને અજા કાકા એક કોમ કરે, ફૂંક મારી અને ઓલવી દેવાનું એટલે બર્થડે તમારો થઈ ગયો કહેવાય.
હા હા એમ
હા મારો ફૂંક. અલ્યા આટલી બધી જોરથી ફૂંક ભાઈ ભાઈ હડો
તાન આ તો ના ઓલવાય. માર
એ ઉજવાઈ ગયો બર્થડે.
એવું જ ભાઈ જો અજાકાનો બર્થડે હજુ કાકો હાઈઠ ના થઈ ગયા ભાઈ હો.
લે હડો હવે.
હડો તાર લડો બસ આટલી ચિંતા આટલે.
આ ચેન્નો બર્થડે બર્થડે કરતો હતો એટલે બાર મહિના બાર બર્થડે કરે તો આ માર ભાઈ કઈ ખર્ચો કરો ખર્ચો કરો. આમાં શું ખર્ચો? આ આવા બર્થડે તો હું બાર મહિના મારા હાથે દહ હું કર્યું, ઓને શું ખર્ચો આવ્યો હશે? અલ્યા ઓને કોક લઈ જાઓ, ઓને ચા મેલતા છે આ તો?
એ સોંપળજી હવે તો દસ દસ રૂપિયા કાઢજો અને પેલા ગગલા હોજે નશો ઉતરે તાણી મેલજો ઘેર, હાલ ના મેલતા હો.
હા એ વાત તો સાચી છે, પણ તમે જબર સાચવી લીધું હો બધું, જબરજસ્ત સાચવી.
અલ્યા તારે જમી કોઈની આબરૂ ના ચડે હું વાત કરો ગોડો યાર.
તમે તો જબર સાચવી લીધું યાર.
તાર દસ દસ રૂપિયા કાઢો અને મારા વી ગગલાના દમ હું લેવો.
મારો તો હા તે વાંધો નહીં, તમે હા તમે કર્યો તમે કર્યો સાચી વાત.
આખો ગગલાને હેન્ડલ કોને કર્યું? મેં કર્યું. તો લાવ લાવ
તો હવે તમે છે ને આપણે પેલો અન્યો ખરો ને અન્યો, એન એની દુકાને જઈ અને માન એ ખાતું ચાલે છે, તમે ત્યાં જઈ અને તમારે જેટલા લેવાના દસ દસ રૂપિયા બધા લઈ લેજો અને તમે વી લેજો.
અન્યો આપણે હા હું વી લે, હું ગગલાને હેન્ડલ કર્યો.
ચાલે જ છે, ખાતું ચાલે જ છે.
તમે આ ખાતું ચાલે, આ તો વાંઈ ખબર છે.
એટલે આ જોમ્પરજી નું નામ છે યાર, હું વાત કરો તમે
હા
ગોંભળ કાકા.
યાર.
હવે તમે તમે વી એકલા લેજો, તમે એકલા વી લેજો ભાઈ.
હા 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 લ્યો લ્યો હા લ્યો આવજો તાર.
એ હા.